હેલો મિત્રો, હું સાગર ચુડાસમા જનસંઘર્ષ ચેનલ પર આપનું સ્વાગત કરું છું. આજે આપણે શીખીશું જીએસઆરટીસીની ટીકીટ કેન્સલ કઈ રીતે કરવી તે. તો સૌથી પહેલાં તમારા મોબાઈલના હોમ સ્ક્રીન પર આવી જવું, ત્યારબાદ ગૂગલ ક્રોમ કે ગૂગલ ક્લિક કરી અને ઓપન કરવું. તે પછી સર્ચ બટન પર ક્લિક કરવું. સર્ચ બટન ક્લિક કર્યા પછી સર્ચ બારમાં જીએસઆરટીસી ટાઈપ કરી અને સર્ચ કરવાનું રહેશે. એ પછી આ રીતનું ડેશબોર્ડ ખુલી જશે. તો નીચેથી ઉપર સ્ક્રોલ કરાવવું ત્યારે કેન્સલ ટિકિટ એવું ઓપ્શન જોવા મળશે, ત્યાં તમારે ક્લિક કરવું. કેન્સલ ટિકિટ પર ક્લિક કરશો એટલે આ રીતનું ડેશબોર્ડ ખુલી જશે. સૌથી પહેલાં તમારે પીએનઆર નંબર ટાઈપ કરવાનો રહેશે, જે તમારી એસએમએસ પર પણ મળશે અને ટિકિટની પ્રિન્ટ હોય તો તેના પર પણ મળશે. ત્યારબાદ તમારે અહીં ઈમેલ આઈડી ટાઈપ કરવાની રહેશે. ઈમેલ આઈડી ટાઈપ કર્યા પછી અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. મોબાઈલ નંબર ટાઈપ કર્યા પછી ટેક્સ્ટ પાસવર્ડ લખ્યું છે, એ તમને તમારી પ્રિન્ટ ટિકિટ પ્રિન્ટ હોય ત્યાં મળી જશે. અહીં પાસવર્ડ એવું લખેલું છે, ત્યાંથી કોપી કરી અને જીએસઆરટીસીના પેજ પર પેસ્ટ કરી દેવાનું રહેશે. ત્યારબાદ નીચે ગેટ ડિટેલ્સ પર ક્લિક કરવાનું રહેશે. તમારી ટિકિટ કેન્સલ થઈ જશે. વિડીયોને જોવા માટે thank you. વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.